નમસ્કાર મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના સૌથી મોટા મોટા સમાચારની વાત કરીએ તે પહેલાં વિડીયોને લાઇક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દો. તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં માત્ર બે તાલુકામાં વરસાદ વરસ્યો છે. તો ડાંગ જિલ્લાના આહવા અને વધઈમાં છૂટાછવાયો વરસાદ રહ્યો, ત્યારે રાજ્યના મોટાભાગના વિસ્તારમાં ચોમાસાની વિદાય થઈ ગઈ છે. તો અન્ય વિસ્તારમાં પણ બેથી ત્રણ દિવસમાં ચોમાસું વિવિધ રીતે વિદાય લેશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો જીરાના ભાવમાં તેજી જોવા મળી. તો ગુજરાતના પચીસ માર્કેટયાર્ડમાં કુલ છસો ને એકાણું ટન જીરાની આવક થઈ છે. તો રાજ્યમાં જીરાનો સૌથી ઊંચો ભાવ ઊંઝા માર્કેટયાર્ડમાં પાંચ હજાર છસો ને પાંસઠ રૂપિયા બોલાયો, જ્યારે નીચો ભાવ ઊંઝા માર્કેટયાર્ડમાં ચાર હજાર એકસો ને પચાસ રૂપિયા બોલાયો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતના એકતાલીસ માર્કેટયાર્ડમાં કુલ બે હજાર આઠસો ને બેતાલીસ ટન કપાસની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં કપાસનો સૌથી ઊંચો ભાવ વિરમગામ માર્કેટયાર્ડમાં એક હજાર છસો ને સિત્તેર રૂપિયા બોલાયો, જ્યારે રાજકોટ માર્કેટયાર્ડમાં એક હજાર છસો ને પચાસ રૂપિયા બોલાયો, જ્યારે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં એક હજાર છસો ને તેતાલીસ રૂપિયા ભાવ બોલાયો. તો દોસ્તો, ફટાફટ સોના અને ચાંદીના ભાવ વિશે વાત કરીએ તો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં બાવીસ કેરેટ સોનાના ભાવ એકોતેર હજાર બસો ને પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાની કિંમત સિત્યોતેર હજાર સાતસો ને વીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર છે. જ્યારે ગઈકાલે બાવીસ કેરેટ સોનાના ભાવ એકોતેર હજાર બસો ને સાઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર હતા, જ્યારે ચોવીસ કેરેટ સોનાના દર સિત્યોતેર હજાર સાતસો ને ત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર હતા. તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય. વર્ષ બે હજાર પાંચમાં ફિક્સ પગારના નિમણૂક કરેલા સાઠ હજાર અધિકારી અને કર્મચારીને જૂની પેન્શન યોજનાનો લાભ આપવા સૈદ્ધાંતિક સ્વીકાર કરવામાં આવ્યો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં ડેન્ગ્યુના ત્રેસઠ શંકાસ્પદ કેસ નોંધાતા આરોગ્ય તંત્ર હરકતમાં. તો ત્રણ તાલુકાને ડેન્ગ્યુગ્રસ્ત જાહેર કરાયા. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આસામ સરકારે બાળ લગ્નને ઘટાડવા અને રોકવા માટે એક પગલું ભર્યું છે. તો સીએમ હિમંત બિસ્વા શર્માએ કહ્યું કે હવેથી શાળા અને કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીને તેમના શિક્ષણ ખર્ચ માટે થોડી રકમ અપાશે, જેથી તેઓ તેમના માતા પિતા પર આર્થિક રીતે નિર્ભર ન રહે. આ અંતર્ગત શાળા અને કોલેજમાં ભણતી દરેક દીકરીને એક હજાર રૂપિયા અને પોસ્ટ ગ્રેજ્યુએશનમાં ભણતી દીકરીને બે હજાર પાંચસો રૂપિયા મળશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રોકાણકારો માટે ફરી કમાવાની તક છે. તો આવતા અઠવાડિયે માત્ર બે નવા આઈપીઓ લોન્ચ થવા જઈ રહ્યા છે. તો સામે આવેલી માહિતી અનુસાર ગરુડ કન્સ્ટ્રક્શન એન્ડ એન્જિનિયર કંપનીનો મેઇન બોર્ડ આઈપીઓ આઠ ઓક્ટોબરે સબસ્ક્રિપ્શન માટે ખુલશે, તો દસ ઓક્ટોબરે બંધ થશે. તો શિવ ટેક્સ ચેમ એસએમઈનો આઈપીઓ લઈને આવી રહ્યું છે. તો આઈપીઓ આઠ ઓક્ટોબરે ખુલશે અને દસ ઓક્ટોબરે બંધ થશે.